વલસાડ શહેરની આશ્રય હોસ્પિટલની બેદરકારી આવી સામે. તેર વર્ષીય બાળકનું મોત થતા પરિવારજનોમાં રોષ. હોસ્પિટલની બેદરકારીથી બાળકનું મોત થયા હોવાનો આક્ષેપ. મોટી સંખ્યામાં પરિવારજનો હોસ્પિટલ પર ભેગા થતા પોલીસ કાફલો હોસ્પિટલ પર પહોંચ્યો. વલસાડની આશ્રય હોસ્પિટલ દ્વારા સુવિધાઓ ન આપી પરિવારનો આક્ષેપ. બાળક ક્રિટિકલ થતા તાત્કાલિક અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યું, જ્યાં બાળકનું મોત થતા દર્દીઓના સગાઓએ મચાવ્યો હોબાળો. વલસાડ સિટી પીઆઈ અને રૂરલ પીઆઈ પહોંચ્યા હોસ્પિટલ પર.
અમે તો પેલા કાલે પેલા મારી આંટી થઈ, કાલના આવેલા, પેલા તાવ હતો, તાવ સારો થઈ ગયો, પછી એને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો. પછી છે ને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો તો એમ ડોક્ટરને કીધું કે સર, એને બહુ પેટમાં દુખાવો છે, તો સોનોગ્રાફી કરાવો. તો એ લોકો છે ને સોનોગ્રાફીની પરમિશન નહીં આપી. આખી રાત એ છે ને પેનમાં જ હતો. પછી સવાર થઈ તો સવારે બી કીધું કે એકવાર સોનોગ્રાફી કરાવીને ચેક કરી લઈએ, તે બી એ લોકોએ પરમિશન નહીં આપી. પછી બપોર થઈ ને પાછી અમે બહુ રિક્વેસ્ટ કરી, પછી એ લોકો છે ને પરમિશન આપી. પછી એમ કહે કે બધું બંધ હશે. અમે આખું વલસાડમાં બધી જગ્યાએ ફરી વળ્યા, બધું જ પેલું સોનોગ્રાફીની બધું જ બંધ. પછી એ લોકોને કીધું ને અહીંયા પછી લાવ્યા ને તો એમ કહે કે બ્લડમાં ઇન્ફેક્શન છે. ને પેલા જ્યારે મેં પૂછેલું ને તો બ્લડમાં ઇન્ફેક્શન છે એવું બોલેલા જ નહીં એ લોકો. તો અમે ખાલી એટલું જ માંગીએ કે ખાલી ડોક્ટર અહીંયા આવીને પોતાની ભૂલ સ્વીકારે બસ. અમે છે ને પેલા અહીંયા આશ્રય હોસ્પિટલમાં લાવેલા, ત્યાંથી પછી એકદમ ઇમરજન્સી કેસ બગડી ગયો એટલે પછી અમે છે ને અહીંયા ડોક્ટર હાઉસમાં લાવ્યા. પહેલા તો એને બોટલ ચડાવેલી હતી તો એક નસ એની એક જ મિનિટમાં બ્લોક થઈ ગઈ. એક સાથે બે બોટલ ચડાવેલી એની તો બ્લોક થઈ ગઈ. તો અમે કીધું કે પેલું બાટલો જાતો નહીં મળે, તો પછી એને સિસ્ટરને કીધું તો પેલા ડોક્ટરને બોલાવવા ગયા તો છે ને એના પાસેથી જરાક બી ચલાવી બી નહીં, ઊભી રહેવાની બી શક્તિ નહીં મળે, તો ડોક્ટરને ઉપર બોલાવવા કીધું અમે. છતાં ડોક્ટર છે ને એમ કહે કે સેકન્ડ ફ્લોર પર બોલાવો. તો અમે કીધું કે વ્હીલચેર જોઈએ છે, તો સુવિધા નથી એમ, વ્હીલચેરની સુવિધા જ નથી. તો એને અમે લિફ્ટમાં લઈ ગયા તો લિફ્ટમાં આખો સુઈ જ પડે, અમારાથી ઉચકાઈ બી નહીં ને અમે ખાલી ત્રણ ચાર લેડીઝ હતા, અમારાથી ઉચકાઈ બી નહીં એવી હાલતમાં અમે એને નીચે લઈ ગયા. તો નીચે ગયા તો પછી એ ડોક્ટર ફોનમાં આવતો ને એ અસિસ્ટન્ટ ડોક્ટર અમને અહીંયા મળે જ નહીં. ત્યાંથી પેલા લાવ્યા ને બગડેલી હાલતમાં તો હતો, પછી છે ને એ ખબર નહીં કાં ગાયબ થઈ ગયો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.